પાલનપુર શહેરને હરિયાળું બનાવવા 2000 વૃક્ષો વાવવાની નગરપાલિકાની નવીન પહેલ. પાલનપુર શહેર હરિયાળું બને અને શહેરમાં વધુને વધુ વૃક્ષોનું વાવેતર થાય, જેથી ઉનાળાની સિઝનમાં લોકો ગરમીથી રાહત મળે તેવા ઉમદા હેતુથી પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ યોજના અંતર્ગત શહેરમાં 2000 વૃક્ષોનું વાવેતર કરવા માટે સદભાવના વૃદ્ધાશ્રમને આ વૃક્ષોની સાર સંભાળ અને જાળવણી માટેનો કોન્ટ્રાક્ટ અપાયો છે. જેમાં આ ટ્રસ્ટ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં 6થી 7 ફૂટના વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરશે અને 3 વર્ષ સુધી તેનું સંપૂર્ણ જતન કરીને વૃક્ષોને મોટા કરવામાં આવશે. જેનું આજરોજ પાલનપુર નગરપાલિકા દ્વારા શુભ શરૂઆત કરવામાં આવી હતી. જેમાં પાલનપુર કોજી વિસ્તારમાં મહામંડલેશ્વર રાજેન્દ્ર ગિરી, મગરવાડાના મહંત યતિ વિજય સોમજી મહારાજ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, નગરપાલિકા ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, બાગ બગીચાના ચેરમેન જયશ્રીબેન પરમાર સહિત મોટી સંખ્યામાં નગરસેવકો તેમજ પદાધિકારીઓ અને અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહી વૃક્ષોનું વાવેતર કરી તેમની શુભ શરૂઆત કરવામાં આવી હતી.
પાલનપુર નગરપાલિકા દ્વારા સુવર્ણજયંતિ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ સદભાવના ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવ્યો છે. નગરપાલિકાના માધ્યમથી સદભાવના ગ્રુપ 2000 વૃક્ષોના લક્ષ્યાંક સાથે આજના વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં 5-7 ફૂટ ઊંચાઈવાળા વૃક્ષોને એમાં ખાસ કરીને પશુ પંખીઓને પ્રકૃતિમય જીવન પદ્ધતિને અનુકૂળ એવા વૃક્ષો, વડ, પીપળ, લીમડા, ઉમરવો, જાંબુડો, આ પ્રકારના વૃક્ષોનું વાવેતર પાલનપુર નગરમાં થશે અને આ વૃક્ષોના માધ્યમથી પાલનપુર નગરના લોકોને એક સાયડો મળી રહેશે. સાયડો એમાં ખાસ કરીને ઉનાળાની ગરમીમાં જરૂરિયાત હોય છે. અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી ચિમનલાલ સોલંકી અને એમની ટીમે પાલનપુર નગરપાલિકામાં એવું અભિયાન ઉપાડ્યું છે કે પાલનપુર નગરની અંદર 2000 વૃક્ષો ઉછેરી પાલનપુરને હરિયાળું બનાવવું, પાલનપુરને છાંયડો આપવો, આ ખૂબ સરાહનીય કામ કરવાનું જે એમને બીડું ઝડપ્યું છે એમને હું અભિનંદન આપું છું. નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી, એમની સમગ્ર ટીમને પણ હું અભિનંદન આપું છું. ધન્યવાદ.
સરકારની શહેરી વિકાસની યુડીપીની ગ્રાન્ટ હેઠળ પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં 2000 પ્લાન્ટ્સ વાવવાનું આયોજન કરવામાં આવેલું છે.
જે કામગીરી માટે સદભાવના સેવા ટ્રસ્ટને 3 વર્ષનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે, જેમાં 6થી 7 ફૂટના મોટા પ્લાન્ટ્સ વાવશે અને 3 વર્ષ સુધી તે મેન્ટેન કરશે અને મોટા થઈ જાય ત્યાં સુધી જોવાની જવાબદારી સદભાવના સેવા ટ્રસ્ટની રહેશે. આ રીતે નગરપાલિકા વિસ્તારમાં સમગ્ર જગ્યામાં 5000 કરતાં પણ વધારે પ્લાન્ટ્સ વવાય એવું ભવિષ્યમાં આયોજન કરવામાં આવશે. અત્યારે 2000ની કામગીરી આપવામાં આવેલી છે અને તેની આજ રોજથી શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં મહામંડલેશ્વરો તેમજ જિલ્લા પ્રમુખ તથા નગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓ ઉપસ્થિત રહેલા. તેમની હાજરીમાં આજથી કામગીરી શરૂ કરવામાં આવેલી છે.
પાલનપુર નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના અંતર્ગત આજે પાલનપુર નગરના અંદર અને ગામડાના જોડતા જે રોડો છે પાલનપુરમાં અંદર આવે છે, એ તમામ જગ્યાએ લગભગ 2000થી જેવા વૃક્ષોનું વાવેતર નગરપાલિકા દ્વારા કરવા જઈએ છીએ, જેમાં લગભગ નહીં હોય તો 20થી 25 જાતના અલગ અલગ વૃક્ષો હશે. પશુ પંખીઓને પણ એમને પણ ખોરાક મળી રહે એ પ્રકારના પણ વૃક્ષો હશે. આમ અમારી પાલનપુર નગરપાલિકાની ટીમ અને ખાસ કરીને અમારા બાગ બગીચા ચેરમેન બેન શ્રી જયશ્રીબેન અને અમે સાથે રહીને અને આ 2000 વૃક્ષનું વાવેતર આજથી એનો શુભારંભ કરવામાં આવેલો હતો. અને આ કાર્યક્રમમાં પાલનપુરના શ્રેષ્ઠીઓ, અમારા જિલ્લા ભાજપના સન્માનીય આગેવાન પ્રમુખ શ્રી કીર્તિસિંહ બાપુ, મહામંડલેશ્વર શ્રી આનંદ સ્વામીજી, સોમજી મહારાજજી તેમજ અમારા લોકપ્રિય ધારાસભ્ય અનિકેતભાઈજી, આ તમામના આશીર્વાદ થકી આજે પાલનપુર નગરપાલિકાની ટીમે એક સુંદર કામ આજથી શરૂ કરેલું છે અને એમાં લોકોને બધાને વિનંતી કે આમાં સહયોગ આપવા પણ વિનંતી છે.